નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામમાં 3780થી 4251 રૂપિયા બોલાયા. પોરબંદરમાં 3500થી 4075, રાજકોટમાં 3840થી 4300, ધ્રોલમાં 3200થી 4185, મોરબીમાં 3800થી 4300, વિસાવદરમાં 3250થી 3496, માંડલમાં 4101થી 4401, સાવરકુંડલામાં 3800થી 4310, વાંકાનેરમાં 3800થી 4300, બાબરામાં 3855થી 4165, બોટાદમાં 3500થી 4265, મહેસાણામાં 3700થી 3700, ડીસામાં 3951થી 4300, ધાંગધ્રામાં 3900થી 4326, ભાવનગરમાં 3847થી 4265, સમીમાં 3900થી 4325, જસદણમાં 3750થી 4200, ખાંભામાં 4010થી 4010, ભાભરમાં 3450થી 4311, ભીલડીમાં 3500થી 4182, ધાનેરામાં 3962થી 4231, કાલાવડમાં 3250થી 3900, પાટડીમાં 4100થી 4396, જૂનાગઢમાં 3500થી 4001, હારીજમાં 3850થી 4400, અંજારમાં 3550થી 4390, થરામાં 3650થી 4201, જેતપુરમાં 3000થી 4251, રાપરમાં 4101થી 4200, દિયોદરમાં 3600થી 4500, જામનગરમાં 2500થી 4250, નેનાવામાં 3600થી 4401, થરાદમાં 3500થી 4490, પાટણમાં 3800થી 4370, ગોંડલમાં 3800થી 4341 અને ઊંઝામાં 3850થી 5551 રૂપિયા બોલાયા.
આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા નવા જીરુના બજાર ભાવની જાણકારી તેમને મળી શકે.